કાયદો અને વ્યવસ્થાની વાત કરતી પોલીસને કોઈ ભેદભાવ રાખવાનો હોય કે પૈસાવાળા છે તો ફરિયાદ નહીં નોંધવાની, સામાન્ય માણસ છે તો તેને મારો, અને મન થાય કે ચિંગમમાંથી સિંઘમ બનવું છે તો એને એવો મારો કે બીજા ગુનાહિત પ્રવૃત્તિ કરતા પહેલા વિચાર કરો. rajkot police આવું જ કરી રહી છે. અચાનક ચિંગમમાંથી સિંઘમ બનવાનું ભૂત રાજકોટ પોલીસને ચડ્યું અને રાજકોટ પોલીસે સગીરના વાળ ખેંચીને તેની સાથે અમાનુષીય અત્યાચાર કર્યો. પણ અચાનક સિંઘમ બનેલી rajkot police નવરાત્રીમાં ધોળા દિવસે છોકરીની છેડતી થતી હોય ત્યારે ફરિયાદ નોંધવામાં ઢીલ કરતી હતી. આ એ જ rajkot police છે જે વિધુર મહિલા સાથે ભૂમાફિયાઓએ કરેલી છેતરપિંડી બાબતે ફરિયાદ નોંધવામાં ગલ્લા તલ્લા કરતી હતી અને એવું કહી રહી હતી કે અમારા હાથ બંધાયેલા છે. ત્યારે સવાલ એ થાય કે આ બંધાયેલા હાથ અચાનક છૂટી કેમ જાય છે? તમારી સિંગમગીરી ત્યારે તમારી ક્યાં જાય છે? ત્યારે તો તમે ચિંગમ બની જાઓ છો. ક્યાં જાય છે police તરીકેની તમારી પ્રામાણિકતા? આવા અનેક સવાલ હાલ rajkot police સામે ઉઠી રહ્યા છે, કારણ કે ઘટના જ એવી બની છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજ્યમાં સતત કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. એમાં પણ રાજકોટમાં વધતી જતી ગુનાહિત પ્રવૃત્તિઓને લીધે rajkot police અવારનવાર વિવાદમાં આવે છે. ત્યારે આજે વાત કરવી છે ચિંગમમાંથી સિંગમ બનેલી રાજકોટ પોલીસની, કારણ કે રાજકોટ પોલીસને અચાનક ચિંગમમાંથી સિંગમ બનવાનું ભૂત ચડ્યું અને ત્યારબાદ તેણે કરેલું અમાનવીય વર્તનનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજકોટ શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં મારામારીની ઘટનામાં સગીરના વાળ ખેંચીને તેની સાથે અમાનુષી અત્યાચાર કર્યાનો એક મહિના પહેલાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ આ મામલે ભોગ બનનારના દાદીએ એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત 4 વિરુદ્ધ police કમિશનરને અરજી કરતા ખળભળાટ મચી ગયો છે. અરજીમાં સગીરને તાલિબાની સજા આપ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેથી જવાબદાર police અધિકારીઓ અને કર્મચારીઓને ફરજ મુક્ત કરવા ભોગ બનનારના દાદી દ્વારા માંગણી કરવામાં આવી છે. ત્યારે પ્રાથમિક તપાસ બાદ police કમિશનર દ્વારા 2 કોન્સ્ટેબલની બદલી પણ કરી દેવામાં આવી છે. રાજકોટ શહેર police કમિશનર બ્રિજેશ કુમાર ઝાને ભોગ બનનારના દાદીએ પશ્ચિમ ગાંધીગ્રામ ઝોનના ACP Radhika Bharai, police inspector Sejal Meghani, D સ્ટાફના PSI M V Jadeja, police staff Shailesh Kishorbhai Chauhan અને મદદગારી કરનાર police સ્ટાફ તેમજ તપાસમાં ખુલતા તમામ શખ્સો વિરુદ્ધ અરજી કરવામાં આવી. ત્યારે વાયરલ વિડીયો અને ભોગ બનનાર સગીરના દાદીના શબ્દશઃ અરજીમાં જે પ્રમાણે લખ્યું છે તેની વાત કરીએ તો ગત તારીખ 31/8/2025ના રાત્રે 10 વાગ્યે gandhigram police સ્ટેશન વિસ્તારની હદમાં એક મારામારીનો બનાવ બન્યો, જેની ફરિયાદ gandhigram police station દ્વારા 1/9/2025 ના રોજ દાખલ કરાઈ, જેમાં gandhigram police દ્વારા ભોગ બનનાર સગીર સહિત 5ની ધરપકડ કરવામાં આવી. જેમાં તારીખ 1/9/2025 ના રોજ અન્ય આરોપી સહિત ભોગ બનનાર સગીરને gandhigram police સ્ટેશનના ડી સ્ટાફના રૂમમાં લઈ જવામાં આવ્યો. તે વખતે એસીપી રાધિકા ભારાઈ સામા મળ્યા અને કહ્યું કે આની હીરોગીરી કાઢો અને જે હેરસ્ટાઇલ કરીને આવ્યો છે એ ખેંચી ખેંચીને કાઢો અને ઠોકો સાલાને. જે બાદ સગીરને ગાંધીગ્રામ ડી સ્ટાફમાં રૂમમાં લઈ જવાયો. ત્યારબાદ એસીપીની સૂચના મુજબ ભોગ બનનારને પહેલા નીચે સુવડાવી પગના તળિયે લાકડાના હાથાવાળા પટ્ટાથી માર મારવામાં આવ્યો, તેમજ હાથના પંજા પર પટ્ટો મારવામાં પણ આવ્યો. જે બાદ 10 પગમાં તથા 10 હાથમાં પટ્ટા પ્રદીપ ડાંગરે માર્યાના અહેવાલો સામે આવી રહ્યા છે, સૂત્રો આવું જણાવી રહ્યા છે. ત્યારબાદ ભોગ બનનારને ખૂબ જ આજીજી કરતા પ્રદીપ ડાંગરે કહ્યું હતું કે અમારી માં એસીપી ભારાઈનો હુકમ છે, તને મારવો તો પડશે. ત્યારબાદ બીજો એક કિશોર કરીને માણસ છે જેને ભોગ બનનારના વાળ અમાનવીય રીતે ખૂબ જ બેરહેમીથી ખેંચ્યા. ત્યારે બીજા પોલીસ વાળા વિડીયો બનાવી બોલતા હતા કે ભારાઈ સાહેબને વિડીયો બતાવવો પડશે. આ ઘટના બાદ સગીર ખૂબ જ તરફડિયા મારતો રહ્યો, આજીજી કરતો રહ્યો, મને દવા આપો તથા મને હોસ્પિટલ લઈ જાઓ તેવું પણ તેમણે કહ્યું. આમ છતાં ત્યાંના હાજર આરોપી police કર્મચારીઓ સગીરને સારવાર માટે લઈ ગયા નહીં. ત્યારબાદ ત્યાં હાજર police કર્મીએ ધમકી આપી કે જો આ વાત તે હવે કોઈને કહી તો હજુ આનાથી વધારે મારીશ અને રાજકોટમાં રહેવા જેવો તને નહીં રહેવા દઉં. સગીરને તાલિબાની સજા આપી ગાંધીગ્રામ પોલીસે તેના બંધારણીય હકો તેમજ માનવીય હકો પર તરાપ મારી છે. આ ઘટના એટલી હદે ગંભીર છે કે તેમાં સગીરનું મૃત્યુ પણ નીપજી શકે તેમ જાણવા છતાં police અધિકારી તથા કર્મચારીઓ તેને સારવારથી વંચિત રાખ્યો અને પોતાના ડી સ્ટાફ રૂમમાં ગોંધી રાખ્યો હતો. Rajkotના ગાંધીગ્રામ વિસ્તારમાં સગીર સાથે દુર્વ્યવહાર મુદ્દે police કમિશનર દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાથમિક રિપોર્ટના આધારે 2 કોન્સ્ટેબલની બદલી પણ કરાઈ, જેમાં પ્રદીપ ડાંગરને હેડ ક્વાર્ટરમાં બદલી કરવામાં આવી છે તો સહદેવસિંહ જાડેજા નામના કોન્સ્ટેબલની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે. અંતિમ રિપોર્ટ બાદ વધુ કાર્યવાહી થાય તેવી શક્યતાઓ છે. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહનું નિવેદન આવ્યું છે, તેના પર નજર કરીએ.
બેન, gandhigram police સ્ટેશનનો એક વીડિયો સામે આવ્યો છે કે જેમાં સગીર વયનો બાળક છે તેના જીવતા વાળ છે તે ખેંચવામાં આવે છે. શું કહેશો બેન?
gandhigram police સ્ટેશનમાં જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખેદજનક ઘટના છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને police કમિશનરશ્રીને આ બાબતે તરત જ જાણ કરીને આની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના પણ અપાઈ દેવાઈ છે. જે આરોપી છે આરોપી સામે એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે અને જે કોન્સ્ટેબલ છે એની સામે પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
આ ઘટના બાદ અનેક સવાલો થઈ રહ્યા છે. આટલી હદે ક્રૂરતાભર્યું વર્તન તો આપણે આતંકીઓ સાથે પણ નથી કરતા. સગીર આરોપીને અપાયેલી તાલિબાની સજા કેમ દુષ્કર્મ અને અન્ય મોટી ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા ઇસમો સાથે police કેમ નથી કરતી? કેમ રાજકીય લોકોને police હાથ પણ નથી અડાડતી? ત્યાં નથી ચાલતું પોલીસનું? ખુલ્લેઆમ રાજકોટના હાર્દસમા વિસ્તારમાં દારૂનું વેચાણ થાય છે ત્યારે ક્યાં જાય છે police? ત્યાં હપ્તા ચાલતા હોય અને અંતે એક્શન પણ નથી લેવાતા. સૌ કોઈ જાણે છે, police પણ જાણે છે કે અહીંયા દારૂ વેચાય છે, ખુલ્લેઆમ પીવાય પણ છે, તેમ છતાં police ત્યાં કેમ મૂંગી થઈ જાય છે? અને જે પ્રમાણે માની વાત કરવામાં આવે છે કે માનો હુકમ છે એટલે મારવો પડશે, તો ત્યારે માં પણ ક્યાં જાય છે? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે પોલીસની કાર્યવાહી ઉપર, પોલીસની પ્રામાણિકતા ઉપર. અને તમને શું લાગી રહ્યું છે જે રાજકોટ પોલીસે અમાનવીય વર્તન કર્યું છે? રાજકોટમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે અને તેના પર એક્શન નથી લેવાતા અને આ સગીરને આટલી હદે મારવામાં આવ્યું અને એ પણ એક માના ઈશારે. police પોલીસનું કામ કરે એમાં આપને કોઈ સવાલ નથી, પરંતુ આવું અમાનવીય વર્તન કરવામાં આવે ત્યારે અનેક સવાલો police પર થઈ રહ્યા છે. ખાસ કરીને રાજકોટમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી હોય ત્યારે આ દાખલો બેસાડવા police આવું કરે છે કે police શું કામે આવું કર્યું? અને જે પ્રમાણે એક સગીરને ઢોર માર મારવામાં આવ્યું તેના પર રાજકોટવાસીઓ અને સમગ્ર ગુજરાતવાસીઓ તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.